હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે મજામાં, તમે સૌ મજામાં છો? આપણે રહી ગયા છે 100 સબસ્ક્રાઇબ પૂરા, તો તમારા સૌનો આભાર. અમારે સૌનો સપોર્ટથી મારે 100 સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા. મને તો એમ થયું કે અમારા 1000 સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા એમ. એટલે તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને યુટ્યુબની સહયોગથી આપણે પણ આગળ વધવાની કોશિશ કરવી છે, વીડિયો બનાવતા રહીશું. તમને ગમે એવા વીડિયો બનાવશું, તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મેસેજ, મારું મહત્વ એક જ છે કે હર હર મહાદેવ મેસેજમાં જરૂરથી તમે લખો. કોઈ પણ વીડિયો જોવો એટલે આપણે કોમેન્ટની અંદર તમારે સરસ મજાનું એક હર હર મહાદેવ લખવું તો મને મજા આવશે અને આપણને પણ મજા આવી જશે. એટલે હું એવું વિચારું છું કે તમારા સહયોગથી મારા 100 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે અને આપણી ચેનલની અંદર સરસ મજાનું આગળ ચેનલ ગ્રો કરી રહી છે. તો સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય મહાદેવ.